રાધનપુર ખાતે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવની ઉપસ્થિતિમાં કેન્દ્રીય બજેટનું જીવંત પ્રસારણ યોજવામાં આવ્યું, ત્યારે આ પ્રસંગે કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ કાર્યક્રમમાં રાધનપુર શહેર તેમજ વિધાનસભા વિસ્તારના ભાજપના કાર્યકરો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો. કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલા બજેટના મુદ્દાઓને કાર્યકરો દ્વારા ધ્યાનપૂર્વક નિહાળવામાં આવ્યા. બજેટમાં ગરીબ કલ્યાણ, ખેડૂત કલ્યાણ, યુવાઓનો માટે રોજગારીની તકો, મહિલા સશક્તિકરણ તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પને પ્રાધાન્ય આપવામાં આવતા કાર્યકરોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ તથા પાટણ જિલ્લાના ભાજપના આગેવાનો અને શહેર ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ રાધનપુર નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તેમજ રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકાના ભાજપ સંગઠનના હોદ્દેદાર અને કાર્યકરો પણ જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવે જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ 2026 પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના વિઝન મુજબ દેશના સર્વાંગી વિકાસને ગતિ આપનારું છે. આ બજેટ ગરીબ, ખેડૂત, યુવા અને મધ્યમ વર્ગ માટે લાભદાયી સાબિત થશે. કાર્યક્રમના અંતે ભાજપ કાર્યકરો દ્વારા કેન્દ્ર સરકારના બજેટને આવકારવામાં આવ્યું હતું અને પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વને બિરદાવવામાં આવ્યું.
ખૂબ જ આનંદની વાત એ છે કે Gujarat ના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આજે જે નિર્મલા સીતારામજીએ બજેટ પેશ કર્યું છે એ ખૂબ આવકારદાયક છે. આપ બધા જાણો છો કે સરકારે આ જનહિતની વાત કરી છે, લોકોના કલ્યાણની વાત કરી છે, એવું 12 લાખ કરોડથી પણ વધારેનું બજેટ પેશ કર્યું છે. એ બદલ ખૂબ એમને દિલથી આ બજેટને આવકારીએ છીએ, શુભકામના પાઠવીએ છીએ અને આખા ભારતને એવો એ જે વિકાસલક્ષી વાત કરી છે કે 2047માં વિકસિત ભારત બનવાનું છે, એને અનુસંધાને આ બજેટ પાસ કર્યું છે. આપ બધા જાણો છો કે આયુર્વેદિકની વાત હોય એ દરેક જિલ્લામાં અને 5 યુનિવર્સિટી પણ બનાવી છે. પશુપાલકો માટે એ લોન અને એમાં પણ એની સાથે સાથે સબસિડી આપી છે, એટલે નગરપાલિકાઓને પણ એ ખૂબ જ નાના ઉદ્યોગકારોને પણ એને ફાયદો થશે એવી બજેટમાં જોગવાઈ કરી છે. સાથે સાથે 10 વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં 25,000 કરોડથી વધારે ગરીબી છોડીને લોકો એ કંઈક સુખી બન્યા છે એવી વાત પણ આ બજેટમાં આવી છે. એટલે ખૂબ આ સરાહનીય વાત છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. 20 નવા રાષ્ટ્રીય માર્ગો પણ આ બજેટમાં આપ્યા છે. ગરીબો માટેની વાત કરી છે, નાના ઉદ્યોગો માટેની વાત કરી છે, એટલે ખૂબ જ ખેડૂતોને પણ અહીંયા આ બજેટમાં ખૂબ જ ફાયદો થશે. અમારે પ્રમુખ સાહેબે વાત કરી એ રીતે 5 લાખથી વધારે વસ્તીવાળા શહેરોને પણ એને ધ્યાનમાં રાખીને એ ફાયદો થવાનો છે. નગરપાલિકાઓને બોન્ડ પ્રોત્સાહિત કરીને એને પણ પ્રોત્સાહિત કરવામાં આવી છે. એટલે ખૂબ જ આનંદની વાત છે કે આ બજેટ છે એ જન હિતલક્ષી બજેટ છે અને દરેક સમાજને, દરેક ઉદ્યોગપતિઓને, વેપારીઓને, નાના ઉદ્યોગોને પણ આવરી લીધા છે. એ બદલ બજેટને હું ખૂબ હૃદયથી આવકારું છું, શુભકામના પાઠવું છું અને આ ભારત વિકસિત જે ભારત બનવાનું છે એને વિકસિત બનાવવા માટે ખૂબ એ બજેટ બનાવ્યું છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનું 2047નું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એ દિશાનું આ પ્રથમ કદમ કહી શકાય. એ ધ્યાનમાં રાખી અને આખું બજેટ છે એમાં સામાન્ય જનતાને પણ ઉપયોગી છે, મહિલાઓને પણ ઉપયોગી છે અને ખેડૂતોને પણ ઉપયોગી છે.
બજેટમાં કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે?
બજેટમાં ખાસ કરીને સીએનજી બાયોગેસ અને વૃદ્ધ લોકોને જે કેન્સરની દવા છે, સુગરની દવા છે, એવી 17 પ્રકારની જે દવાઓ એ ખૂબ સસ્તી થવાની છે.
આમ જનતાને બજેટના કેવા લાભો?
આમ જનતાને જેમ કે મહિલાઓ માટે તો દીકરીઓના શિક્ષણ માટે દરેક જિલ્લાની અંદર ગર્લ્સ હોસ્ટેલનું પણ આયોજન આગામી સમયમાં થશે. એ ઉપરાંત મહિલાઓ જે ઉદ્યોગ ક્ષેત્રે આગળ વધવાની છે એમના માટે સી માર્ટની સુંદર એવી યોજના પણ સરકાર આ બજેટમાં લઈ આવી છે.
25 વર્ષ આગળનું ધ્યાન રાખીને આજે બજેટ રજૂ કરવામાં આવ્યું, તો કેવા કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખવામાં આવ્યા?
ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થાય, આ દેશના ખેડૂતને સમૃદ્ધ બનાવવા માટે જે વધારે કિંમતી જે ઉત્પાદન થઈ શકે એવા ઉત્પાદનો વધારવા માટે પ્રોત્સાહન આપવા માટે આ દેશની ધરતીમાં એવી તાકાત છે કે જે આયુર્વેદની ઉત્પાદન જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને વિદેશની અંદર નિકાસ થઈ શકે, ખેડૂતો ઉત્પાદન કરે અને એના માટે સ્પેશિયલ લગભગ 10,000 કરોડ રૂપિયાની સરકારે જોગવાઈ કરી.
ખેડૂતોને કયા કયા બજેટમાં લાભ થશે?
ખેડૂતને મેં કહ્યું એમ ખેતીનું ઉત્પાદન વધારવા માટે એને માર્કેટ મળે એ માટે આયુર્વેદિક પ્રોડક્ટનું નિર્માણ થાય, આયુર્વેદિક ખેતી કરતો થાય, કાજુ, નાળિયેર વગેરે જે વધારે કિંમતી વસ્તુઓ છે એનું ઉત્પાદન કરે એના માટે સરકાર પ્રોત્સાહન આપશે. ખાસ કરીને ખેતી સાથે જોડાયેલા પશુપાલકો છે તો પશુપાલકોને પણ પશુઓ લાવવા માટેની સબસિડી મળે અને એને લોન પણ મળે એની જોગવાઈ કરવામાં આવી છે.
વેપારીઓને કેવી રીતે?
ધ્યાનમાં રાખવામાં
વેપારીઓ માટે ખાસ કરીને નાના ઉદ્યોગકારો જે છે એ એમના ઉદ્યોગોનો વિકાસ થાય એના માટે 2000 કરોડ રૂપિયાની જોગવાઈ આમાં કરવામાં આવી છે. ઇન્કમ ટેક્સને ખૂબ સરળ બનાવવા માટે આખો નવો ઇન્કમ ટેક્સ અધિનિયમ 1 એપ્રિલથી અમલમાં આવશે અને જેમાં વેપારીઓને બહુ સરળતા રહે ઇન્કમ ટેક્સ ભરવા માટેની, એની પણ જોગવાઈ આ બજેટની અંદર કરવામાં આવી છે.
જેને વિદેશ જવું હશે તેના માટે કંઈક સસ્તું કરવામાં આવ્યું છે, તો એથી દેશને શું ફાયદો?
હા, વિદેશમાં જવા માટે જેમ કે કોઈ શિક્ષણ માટે જતા હશે, આપણા Gujarat ના તો ખાસ કરીને ખૂબ બધા પરિવારો વિદેશમાં રહે, તેમને જવા આવવા માટે પણ ખૂબ સસ્તું પડે અને ઉદ્યોગકારો પણ જે વિદેશમાં પોતાના ઉદ્યોગને વધારવા માટે, નિકાસ માટે, જેમ કે સરકારે આખી યોજના આપી છે કે આત્મનિર્ભર બનાવવા માટે ભારતને આયાતમાં ઘટાડો કરવો અને નિકાસમાં વધારો કરવો, તો એના માટે આ વિદેશ જવા માટેનું સસ્તું બને એવો સરકારનો અભિગમ રહેલો છે.
રમેશભાઈ સિંહ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, સૌથી બજેટમાં કઈ વસ્તુ તમને ગમી?
સૌથી ખેડૂતો માટેની આખી જે યોજના છે એ ખૂબ સારી યોજના છે. આગામી સમયમાં ખેડૂતોને ખૂબ ઉપયોગી બનશે. મહિલાઓને સશક્ત કરવા માટેની જે વાત છે સી માર્ટ, એ પણ ખૂબ ઉપયોગી થશે અને ગરીબ પરિવારની દીકરીઓ પણ પોતાના જિલ્લાની અંદર ભણી શકે, રહી શકે એના માટે દરેક જિલ્લાની અંદર ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ એ પણ ખૂબ ઉપયોગી છે. નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન હતું વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ, દરેક જિલ્લાની એક ખાસિયત હોય કે કોઈ પણ પાક એ જિલ્લાની અંદર વધારે થતો હોય તો એના લગતા ખેતીની યોજનાઓ બને, એના અનુકૂળ ઉદ્યોગો બને, એ આગામી સમય માટે 2047ના વિકસિત ભારતને ધ્યાનમાં રાખીને આ ખૂબ મહત્વની યોજના છે, એ મને વધારે ગમે.
જિલ્લાના પબ્લિકને શું સંદેશો બજેટ પ્રત્યે આપવામાં?
પબ્લિકને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત બનાવવા માટે આગામી સમયમાં ભારતને ખૂબ દુનિયાની અંદર આર્થિક મહાસત્તાના રૂપમાં જોવા માટે દરેક યોજનાઓ જે લઈને આવ્યા છે એને સપોર્ટ કરીએ અને દેશને મજબૂત બનાવવા માટે આપણે બધા આ બજેટના માધ્યમથી જે કંઈ લાભ મળે છે એને દેશને પણ ઉપયોગી બનીએ એવી સૌને અપીલને વિનંતી કરું.